Kheda જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલ શારદા સંકુલ દ્વારા શિક્ષણનો ત્રિવેણી સંગમ ઉજવાયો. શારદા યુવા અને મહિલા વિકાસ ટ્રસ્ટ સંચાલિત સંસ્થાઓ દ્વારા વાર્ષિકોત્સવ પદવીદાન સમારોહની ઉજવણી કરવામાં આવી. શારદા સંકુલ ઠાસરા દ્વારા ગઈકાલે મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રથમ દીપ પ્રાગટ્ય કરીને આ વાર્ષિકોત્સવ પદવીદાન સમારોહની સાથે હોસ્ટેલનું પણ ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું.
મારું નામ અંકિત કુમાર મનુભાઈ પટેલ, શારદા યુવા મહિલા વિકાસ ટ્રસ્ટનો હું પ્રમુખ છું.
જી, આજરોજ જે કોન્વોકેશન રાખવામાં આવ્યું છે અને પદવીદાન સમારોહ ઉપરાંત વાર્ષિક ઉત્સવ રાખવામાં આવ્યો છે, શું કહેશો તેના વિશે?
ઠાસરામાં આમ વિદેશમાં કોન્વોકેશન હોય છે, આ ઠાસરામાં પહેલીવાર આવો કોન્વોકેશન આપણે કર્યો છે કે જે બાળકો કેજીથી આગળ જાય તો એમના માટે પદવીદાન આપી અને એ લોકોને ગ્રેજ્યુએશન કરી અને આગળના ધોરણમાં મોકલવા એક આખો અમેરિકન કોન્સેપ્ટ છે, જેની આપણે આજે શરૂઆત કરી. અને ઠાસરામાં જે શારદા સંકુલમાં આપણે આ કોન્વોકેશન પ્રોગ્રામ, એન્યુઅલ ડે અને કોન્સેપ્ટ સ્કૂલ માટે એક કોન્સેપ્ટ હોસ્ટેલની શરૂઆત કરી. એટલે આજે 22/3/2025ના રોજ આ એક ઠાસરામાં એક નવી શરૂઆત આપણે કરી, એક નવો અભિગમ અપનાવીએ છીએ ઠાસરાની જે શિક્ષણ પ્રેમી જનતા છે એના માટે.
જી, આપના સંકુલમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ ભણે છે અને કેટલા ધોરણ સુધીનો અભ્યાસક્રમ અવેલેબલ છે?
હાલ મારા સંકુલમાં આશરે 600થી વધુ બાળકો ભણે છે. કેજીથી ધોરણ 12 સુધી છે, સાયન્સ અને કોમર્સ છે, ઇંગ્લિશ મીડિયમ 1થી 7 છે.
આજે જે હોસ્ટેલનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે તેને લઈ?
હોસ્ટેલમાં જનરલી મારો 25 વર્ષનો અનુભવ એવું કહે છે કે સ્કૂલ અને હોસ્ટેલ બેઉ ભેગી હોય તો છોકરાઓને પેલું એવું લાગે કે એટમોસ્ફિયર થોડું અલગ આપીએ ને તો એની સાયકોલોજી બદલાય. એટલે નવો કોન્સેપ્ટ મારા એક મિત્રએ સુરતમાં કર્યો હતો અને એ જ કોન્સેપ્ટ મેં આજે ગ્રામ્ય લેવલે કર્યો કે સ્કૂલ અને હોસ્ટેલ અલગ રાખીએ તો એ લોકોની જે સાયકોલોજી છે એ ચેન્જ થાય ને એમનું રિઝલ્ટમાં ફેર આવે છે. એટલે હોસ્ટેલ અલગ રાખી અને અલગ જગ્યાએ થોડી ઇનોવેટિવ હોસ્ટેલ બનાવી, ઘર જેવું વાતાવરણવાળી.
જી, આપનો સંકુલ કેટલા વર્ષથી ચાલે છે અને અત્યાર સુધી કુલ કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરીને આગળ વધી ચૂક્યા છે?
આપણું સંકુલ 2012થી અહીંયા ચાલે છે અને 2025 સુધી આશરે 1400 જેટલા બાળકો અહીંયાથી શિક્ષણ લઈને આગળ વધ્યા છે.
નિખિલ ભટ્ટ, Divyang News, Thasra, Kheda.